કિલ્લા Pardi વોર્ડ નંબર 2ના રહીશો દ્વારા કિસાન ટ્રેક્ટર એન્ડ ટ્રેલર દ્વારા પાર્કિંગ સ્ટ્રક્ચર ઊભું કરવામાં માર્જિન ન છોડવા અંગે તથા વિદ્યુતના થાંભલાને અડીને ઊભેલા સ્ટ્રક્ચરને લઈ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સ્થાનિકો દ્વારા વારંવાર વિનંતી કરવા છતાં કોઈ જ નિરાકરણ ન આવતા સોસાયટીના રહીશોએ ભેગા થઈ પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. એક સ્થાનિક વ્યક્તિ દ્વારા જ્યારે નિરાકરણ અંગે વિનંતી કરવામાં આવી હતી ત્યારે કિસાન ટ્રેક્ટર એન્ડ ટ્રેલરના માલિકના દીકરા તરફથી તમારે જે કરવું હોય એ કરી લો જેવો જવાબ મળતા તેઓએ Pardi પોલીસ મથકે પણ આ અંગે જાણ કરી છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ આપણે અહીંયા કિલ્લા Pardi પાસે ઊભા છીએ. પ્રજાપતિ હોલની એક્ઝેક્ટ બાજુમાં અહીં જે આવેલું છે કિસાન ટ્રેક્ટર ટ્રેલર. હવે આ જે અહીંયા વર્કશોપ છે કે અને જે પણ આપણે કહીએ છીએ એના લીધે થઈને અહીંયાના સ્થાનિકોને અમુક અડચણો થાય છે, અમુક એ લોકોનો વિરોધ છે, જે હવે એ લોકો એ લોકોના મુખે જ આપણને જણાવશે. જી સાહેબ, આપનું નામ જણાવશો?
પ્રવીણભાઈ.
શું તકલીફ પડી રહી છે સ્થાનિકોને?
તકલીફ એ જ છે, અમારે અંદર સોસાયટીમાં જવાનું હોય છે તો એમના ટેમ્પા ઘણી વખત રોડ પર ઉભેલા રહે છે, તો અમને આવવા જવા માટે એટલી બધી અડચણરૂપ થાય છે કે કોઈ વખત એક્સિડન્ટ થવાનો બી ભય વધારે પડતો છે. અમે ઘણી વખત એમને રિક્વેસ્ટ કરી પણ અમારું કોઈ માનતું નથી.
એ તમે રજૂઆતો એમને કરી તો તમને શું જવાબ મળ્યો?
એ એમ જ કે વચ્ચે હમણાં 4 દિવસ પહેલા બી રોડ પર પાર્કિંગ ગાડી થઈ હતી. આપણા આ ભાઈ અહીંયા જ છે, એમને પૂછ્યું, એમને શું એમના સને શું શેઠના છોકરાએ જવાબ આપેલો, એમના મોઢે.
તમે રજૂઆત કરી હતી અમને તો શું જવાબ મળ્યો હતો?
मेरे को बोला उसने जो करना है वो आपको कर लो। तो मैं वही टाइम पे 100 नंबर पे फोन मार के पुलिस स्टेशन पे कंप्लेंट अर्जी किया उसके नाम पर।
किसने ये बोला था आपको जो करना होता है?
उसके लड़के ने।
क्या नाम है उनका?
वो आइडिया नहीं है।
આ સિવાય તમને અહીંયા આમના થકી કે બીજી કઈ તકલીફો પડી રહી છે?
વારે ઘડી આ તો રસ્તા એક વીક
लोडिंग करने इनका जब भी लोडिंग होती है तो अपने को दिक्कत होती होती है यहाँ पर।
રસ્તા પર જ
कितनी भी रिक्वेस्ट करो आप करो, हाँ, लोडिंग के टाइम पे दिक्कत होती है इनकी। और इनको
સોસાયટીમાં જાને એક ही રોડ, સોસાયટીમાં જવા માટે એક જ રસ્તો છે, છતાં એ રોડ પર પાર્કિંગ કરે છે. તો સોસાયટીમાંથી નાના છોકરા, લેડીઝ બાઇક લઈને આવે તો બી એ લોકોને તકલીફ ઘણી વખત પડે. એમને રિક્વેસ્ટ ઘણી વખત કરી છે પણ આજ સુધી કઈ વ્યવસ્થિત જવાબ આપતા નથી.
આડઅધર પાર્કિંગ ને રસ્તા જગ્યાનો ગેરવપરાશ જ તમારો મુખ્ય મુદ્દો છે.
હા હા.
पूरा पूरा बांधकाम किया हुआ है, बांधकाम पूरा पूरा है, 100%।
એ બાંધકામ બી એમનું 100%નું છે. આજે બાંધકામ એમનું છે એ 100%નું બાંધકામ છે. એ 100%ના બાંધકામમાં તમે જોઈ શકો કે ઇલેક્ટ્રિકનો જે થાંભલો છે, આ થાંભલો એમને ઇલેક્ટ્રિકનો ત્યાં બતાવો કે ઇલેક્ટ્રિકનો ઉપર થાંભલો જે છે એ એકદમ એ લોકો ટચ એકદમ કર્યું છે. કઈ ઉઠીને ઇલેક્ટ્રિકનો કરંટ પાસ થયો તો અહીંયા તો આપણા છોકરાઓ બધા રમતા હોય તો પાણી રહેવાય તો ફટ દઈને છોકરાઓને કરંટ લાગવાનો ભય છે. ત્યાંથી લેડીઝ કોઈ પણ આવે છે તો સામેથી અહીંયાથી જવા માટેનો કોઈ દેખાતો જ નથી, કેમ કે 100% બાંધકામ છે, જેના માટેથી સામેથી ગાડી આવતી છે કે નથી આવતી એ કોઈ પણ ખબર જ નથી પડતી, એના માટે એક્સિડન્ટ થઈ શકે છે.
100% બાંધકામ એટલે રોડની જે માર્જિન છોડવાની જરૂર હોય તે નથી છોડવામાં આવેલી.
નથી છોડી.
નથી છોડી. અને બીજું શું છે, બંને તરફ એમની ગાડી પાર્કિંગ હોય ત્યારે અમારે બહાર નીકળવું હોય તો સર્વિસ ઉપર અમને ખબર જ નહીં પડે કે સામેથી ગાડી આવે છે.
કઈ સોસાયટી આવેલી?
સ્વાતિ કોલોની.
સ્વાતિ કોલોની, વોર્ડ નંબર 2 લાગે ને?
હા, વોર્ડ નંબર 2 લાગે.
આ બધા વોર્ડ નંબર 2 ના રહીશો બધાની.
તો મિત્રો, જેમ તમે અહીંના સ્થાનિકો દ્વારા સાંભળી રહ્યા હતા, આ જે કિસાન ટ્રેક્ટર ટ્રેલરના જે પણ સંચાલક હોય તેઓ છે, તેઓને રજૂઆત અહીંયાના સ્થાનિકોએ કરી છે. ત્યાંથી ખબર નહીં કેવા પણ જવાબ મળ્યા છે, તમે એમના મુખે સાંભળ્યું જ છે. ફૂલ ઓન એ લોકોએ અહીંયા બાંધકામ કર્યું છે, અહીંયા રોડ માર્જિન પણ નથી છોડવામાં આવેલું એવું અહીંયાના સ્થાનિકો જણાવી રહ્યા છે. આપ સૌની માંગણી શું છે તંત્ર પાસેની?
અમારા રસ્તા પર કોઈ બી પાર્કિંગ હોવું નહીં જોવે, જેથી કરીને સોસાયટીમાં કોઈએ પણ આવવા જવા માટે તકલીફ ના થાય.
હાલ મિત્રો, અહીંયા જે બાજુના ફ્લાયઓવર પર બાંધકામ ચાલુ છે, રોડની ખરાબ રોડની રિપેરિંગ ચાલુ છે, જેના લીધે થઈને અહીંયાના સર્વિસ રોડનો પણ ઉપયોગ થઈ રહ્યો છે. આપ અહીંયા એમ્બ્યુલન્સના દ્રશ્યો જોઈ શકો છો. ઇમરજન્સીમાં વપરાતી એમ્બ્યુલન્સ જ્યારે આટલી સ્લો સ્પીડે જતી હોય તો ટ્રાફિકની શું સમસ્યા હોય આપણે સમજી જ શકીએ છીએ. ત્યારબાદ અહીંયા આડઅધર પાર્કિંગ થઈને આ જગ્યાનો ગેરવપરાશ થાય, તેના લીધે થઈને અહીંયા સ્થાનિકો ભેગા થયા હતા, અહીંયા રજૂઆતો કરી, પરંતુ તેમની રજૂઆતો સાંભળવામાં નથી આવી રહી એવું એ લોકોનું કહેવાનું છે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.